નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ખેડૂતોને પાક સુરક્ષિત કરવા અંબાલાલની સૂચના. હવામાન નિષ્ણાત અંબાલાલે પટેલ ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરી છે. જણાવ્યું છે કે તારીખ 23થી 26 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ શક્યતા છે. બિહાર અને બંગાળના સર્જાયેલા દબાણને કારણે રાજ્યમાં ફરી વરસાદનો માહોલ છવાશે, જે મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેથી ગુજરાતમાં વરસાદી માહોલ છવાય. તેમજ અંબાલાલ પટેલે ખેડૂતોને પાક સુરક્ષિત કરવા માટે સૂચના આપી દીધી છે. આગળ મહત્વની વાત કરીએ કે પીએમ કિસાનનો 18મો હપ્તો જાહેર. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. આમાંની એક ઘણી યોજના ખેડૂતો માટે પણ છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને ભારત સરકાર ખેડૂતોના હિત પણ વિશેષ ધ્યાન આપે છે. આથી સરકાર ખેડૂતો માટે સમયાંતરે અનેક પ્રકારની યોજનાઓ લાવતી રહે છે. વર્ષ 2019માં ભારત સરકારે ખેડૂતને નાણાકીય સહાય પૂરી પાડવા માટે એક યોજના શરૂ કરી હતી. આ યોજનાનું નામ હતું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયા પ્રદાન કરે છે. તેમણે જણાવી દઈએ કે આ યોજનાને 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. હવે જુલાઈ પછી ચોથો મહિનો ઓક્ટોબર રહેશે. એવો અંદાજ છે કે ઓક્ટોબરમાં પ્રથમ સપ્તાહમાં હપ્તો બહાર પાડવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે કરે રેશન કાર્ડ ઉપર 2 લાખની લોન. દેશના કરોડો લોકો પાસે રાશન કાર્ડ છે અને મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ 80 કરોડની લોનને મફત રાશન આપે છે. જો પણ તમારે કાર્ડ પર મફત રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે જ છે. વાસ્તવમાં સરકાર માત્ર રેશન કાર્ડ પર અનાજ નહીં પરંતુ સસ્તા દરે લોન પણ આપે છે. લોનની રકમ 2 લાખથી 10 લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. આના પર વ્યાજ દર મહિને સામાન્ય લોન કરતાં ઘણો ઓછો આવે છે. આ યોજના કોના માટે છે? હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જનજાતિ બીપીએલ કાર્ડ ધારકો માટે યોજના શરૂ કરી છે. આ યોજના અનુસૂચિત જાતિના નાણાં અને વિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવી રહી છે. યોજના હેઠળ યુવાનોને પોતાના વ્યવસાય શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. ત્યાં વ્યાજ રિબેટ પણ મળે છે, જેના કારણે અસરકારક વ્યાજ દર ઘટીને 4થી 6% થઈ શકે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે આયુષ્માન મોટી ખુશ ખબર. આયુષ્માન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલમાં 4 લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીએ સરકારની ત્રીજો કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે રજૂ કરવામાં આવી રહ્યો છે. વધુ આગળ વાત કરીએ કે એલર્ટ, ભારતમાં મંકીપોક્સની એન્ટ્રી. મળતા અહેવાલ અનુસાર મંકીપોક્સના એક શંકાસ્પદ દર્દીને નવી દિલ્હીમાં એઆઈએમએસમાં દાખલ કરાયો છે, જે વિદેશમાં ભારતમાં આવ્યો હતો. આ દર્દીના હળવો તાવ, માથાનો દુખાવો અને મંકીપોક્સના અન્ય લક્ષણો જોવા મળ્યા હતા. તે આ અલાયદા વોર્ડમાં રખાયો હતો. એ મંકીપોક્સના શંકાસ્પદ દર્દીઓ માટે બન્યો છે. દર્દીના ટેસ્ટ રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. જો કે દર્દીઓ હજુ પણ નિરીક્ષણ હેઠળ રાખવામાં આવ્યો છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને આપી સરકારે મોટી રાહત. વર્તમાન નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ કાર્ડ કેવાયસી દ્વારા લેવામાં આવેલી કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિઓ માટે 3 લાખ સુધી ટૂંકા ગાળાની લોન માટે વ્યાજ સબવેન્શન સ્કીમ ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે. સરકારે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી દ્વારા લેવામાં આવતી કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિઓ માટે 3.3 લાખ સુધી ટૂંકા ગાળાની લોન માટે વ્યાજની સંબંધોની સ્કીમ ચાલુ રાખવામાં આવી છે. જે આ યોજના હેઠળ ખેડૂતોને 60% રાહત તરીકે લોન મળે છે. જે ખેડૂતો સમાચાર લોનની ચૂકવણી કરે છે તેમની આર્થિક 3% વધારાની વ્યાજ સબવેન્શન આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકોને 500 રૂપિયામાં ગેસ. ખાદ્ય સુરક્ષા કાર્ડ આવતા પરિવારોને પણ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી છે કે અગાઉ ઉજ્જવલા યોજના બીપીએલ પરિવારોને માત્ર 450 રૂપિયા સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન અને ઘઉં લેવા પરિવારોને પણ લાભ મળશે. કેટલાક અન્ય રાજ્યોમાં એલપીજી સિલિન્ડરમાં 500 રૂપિયા આપવામાં આવી રહ્યો છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતને ખુશખબર, 50%ની સહાય. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મુકાઈ છે. આ યોજના હેઠળ 5000 મેટ્રિક ટનની મોટા અને 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીની કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવામાં એકમ દીઠ ખર્ચમાં મહત્તમ 50% સહાય, મહત્તમ 379 લાખ અને 3.79 કરોડ સુધીની સહાય આપવામાં આવશે. જે લાભાર્થીઓને ક્રેડિટ લિંક બેન્ચ એડેડ સબસિડી તરીકે સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા 50 કરોડની માતબર ફાળવવામાં આવે છે.
આગળ વાત કરીએ કે કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મોટી જાહેરાત નાણામંત્રીએ કયા બજેટમાં કરી છે. નિર્મલા સીતારામે કહ્યું કે 5 રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવશે. ઉલ્લેખનીય એ છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતોને ઓછા વ્યાજે લોન આપે છે. આ શોર્ટ ટર્મ લોન ખેડૂતોની નાણાકીય જરૂરિયાતો પૂરી કરવા મદદ કરે છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને 4% દરે 3 લાખ રૂપિયાની લોન મળે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આરબીઆઈની મોટી જાહેરાત, ફાયદો. ગઈકાલે આરબીઆઈ એમ પણ કહ્યું છે કે ટેક્સ ચૂકવણી બાબતો માટે યુપીઆઈ મર્યાદા પ્રતિ ટ્રાન્ઝેક્શન 1 લાખ રૂપિયા વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. નવા યુપીઆઈ નિયમો. આરબીઆઈ નવા નિયમ મુજબ બે વપરાશકર્તાઓ યુપીઆઈ ચૂકવણી માટે એક બેંક એકાઉન્ટ ઉપયોગ કરી શકે છે. આગળ મહત્વની વાત કરીએ કે 12 પાસ વિદ્યાર્થીઓને 6,000 રૂપિયાની સહાય. મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના ધોરણ 12 પાસને મળશે માસિક 9,000, ડિપ્લોમા ધારકોને 8,000, ગ્રેજ્યુએશનને 10,000 પ્રતિ મહિનામાં મળશે. મુખ્યમંત્રી એકનાથ મંદિર શિંદે દ્વારા જાહેર કરવામાં આવી હતી. વિધાનસભા ચૂંટણી પહેલા મહારાષ્ટ્રના સરકારને મહત્વનો નિર્ણય. બેરોજગારી પર વિધાનસભામાં ઘેરાયા બાદ લાડલા ભાઈ યોજનાનું એલાન કરવામાં આવ્યું હતું. આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને 2.5 લાખ લોકોને નહીં મળે 2,000 રૂપિયાનો હપ્તો. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનાના 2.62 લાખ ખેડૂતોને બાકી કરી દીધી છે. ખેડૂતોએ માત્ર ધરાવતા જો હોવા છતાં ખોટી રીતે લાભ લેતા હતા. ગુજરાત સરકારે સામાન્ય નિધિ યોજનામાંથી 2.62 લાખ 50 ખેડૂતોની બાદબાકી કરી છે. IT return ભરત હોય તે છતાં લાભ લેતા હોય છે, પરંતુ ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય છે, પેન્શન લેવા હોય છતાં લાભ લેતા હોય છે, જેવા ખોટી રીતે લાભ લેતા ખેડૂતોને તે મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ યોજનામાંથી રદ કરાયા છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે છેલ્લા 17મા હપ્તા રાજ્યમાં 47,000 54,529 ખાતેદાર ખેડૂતોને યોજનાનો લાભ અપાઈ રહ્યો છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે લોન માફી નિર્ણય 2 લાખ સુધી. હાલમાં મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણા ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફ યોજનાની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું હતું કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણ માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં જાહેરાત કરી હતી. શું ગુજરાતમાં લોન માફ થવી જોઈએ કે નહીં, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
Yeah.